જય માતાજી મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે અમારી ચેનલ Temples Traveller પર. તો આજે આપણે જવાનું છે રાજસ્થાનના જેસલમેર જિલ્લામાં આવેલા પ્રમુખ ધાર્મિક સ્થળના દર્શન કરવા માટે, જેમ કે Ramdevra, Pokhran, Jaisalmer, તનોટ માતા મંદિર અને લોંગેવાલા બોર્ડર, અને આ પણ એકદમ બજેટમાં. તો આ વિડીયોમાં હું તમને જણાવીશ કે આ યાત્રા આપણે કેવી રીતે કરવી, કેટલા દિવસનો પ્લાન કરવો, રહેવા જમવાની સગવડ શું છે અને આ યાત્રા દરમિયાન આપણો ટોટલ ખર્ચો કેટલો થશે, તે સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવાનો છે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. તો મિત્રો, સૌથી પહેલાં આ યાત્રાની શરૂઆત થશે રામદેવડાથી. તો મિત્રો, આપણે ગુજરાતથી રામદેવરા કેવી રીતે જવું તેની વાત કરીએ તો રામદેવરા માટે અમદાવાદના સાબરમતી સ્ટેશન પરથી ટ્રેન પકડવાની છે, Sabarmati Jaisalmer superfast express, જેના ટ્રેન નંબર છે 20492. આ ટ્રેન દરરોજના માટે ચાલે છે. ટ્રેન દરરોજ રાત્રે 10:15 સાબરમતી સ્ટેશન પરથી નીકળે છે અને બીજા દિવસે સવારે 9 વાગે રામદેવરા પહોંચાડી દેશે. અમદાવાદથી રામદેવડાનું સ્લીપર સીટનું ભાડું 450 રૂપિયા થવાનું છે. હવે રામદેવરામાં બાબા રામદેવના દર્શન કરવાના છે, એટલે ત્યાં 1થી 2 કલાક જેવો ટાઈમ લાગી જવાનો. ત્યારબાદ રામદેવરામાં લંચ કરીને ત્યાંથી નીકળવાનું છે પોખરણ માટે. હવે રામદેવરાથી પોખરણ 15થી 20 કિલોમીટર દૂર છે, તો તેના માટે રામદેવરામાંથી બસ, ઓટો અથવા તો ટેક્સી મળી જવાની છે. 50થી 60 રૂપિયામાં પોખરણ પહોંચી જશો. ત્યાં પણ તમારે પોખરણગઢના ફોર્ટ ઉપર ફરવા માટે 1થી 2 કલાક જેવો ટાઈમ લાગી જવાનો છે અને પોખરણમાં પોખરણ ફોર્ટ ફરીને આરામથી સાંજે 6 વાગે ફ્રી થઈ જવાનું છે. કેમ કે સાંજે 6 વાગે તમને પોખરણમાંથી પેસેન્જર ટ્રેન મળશે જેસલમેર સુધીની, જેનું ભાડું 100 રૂપિયા છે. આ ટ્રેન સાંજે 8:30 વાગે જેસલમેર પહોંચાડી દેશે, અથવા તો તમે બસમાં પણ જઈ શકો છો. પોખરણથી જેસલમેર 120 કિલોમીટર થાય છે, તો બસ ભાડું તમારું 120થી 200 રૂપિયા જેવું ગણી લેવાનું છે. મિત્રો, જેસલમેર પહોંચીને ત્યાં આપણે રાત્રિ રોકાણ કરવાનું છે. હોટલની વાત કરીએ તો હોટલ એકદમ બજેટમાં મળી જવાની છે. જેસલમેરમાં 600થી 700 અથવા તો 800 રૂપિયામાં બે લોકો માટે આરામથી ડબલનો બેડ મળી જવાનો છે. ત્યારબાદ બીજા દિવસે સવારે આપણે જેસલમેરથી જવાનું છે તનોટ માતા મંદિર અને લોંગેવાલા બોર્ડર જોવા માટે. તો જેસલમેરથી શેરિંગ ટેક્સી પકડવાની છે, કેમ કે જેસલમેરથી તનોટ માતા મંદિર 120 કિલોમીટર છે અને ત્યાંથી લોંગેવાલા બોર્ડર 50 કિલોમીટર થાય, એટલે ટેક્સી ભાડું આવક જાવક 600થી 700 રૂપિયા થવાનું છે. ટેક્સીનો રૂટ રહેશે જેસલમેરથી તનોટ માતા મંદિર, ત્યાંથી લોંગેવાલા બોર્ડર અને ફરી પાછું જેસલમેર તમને છોડી દેશે. તો આ ટોટલ ડિસ્ટન્સ 250થી 270 કિલોમીટર થવાનું છે. હવે મિત્રો, તનોટ માતા મંદિર માટે 30થી 45 મિનિટ જેવો સમય પૂરતો છે અને તો ત્યાંથી તમારે લોંગેવાલા બોર્ડર માટે નીકળી જવાનું છે, જે 50 કિલોમીટર આગળ આવેલી છે. તો લોંગેવાલામાં war memorial જોવાનું છે અને ત્યાં પણ તમારે 1થી 2 કલાક જેવો સમય લાગી જવાનો છે. રિટર્નમાં તમે સેમ ડિઝર્ટ અને કુલધારા વિલેજ પણ જોઈ શકો છો, તેના માટે ટેક્સીવાળો અલગ ચાર્જ લેશે. ત્યારબાદ રાત્રે જેસલમેર આવીને ફરીથી રાત્રિ રોકાણ કરવાનું છે.
અને મિત્રો, હવે ત્રીજા દિવસે સવારમાં જેસલમેરમાં ગોલ્ડન ફોર્ટ, પટવો કી હવેલી, ગાડીસર લેક અને જેસલમેરની ફેમસ બજાર એ ફરી લેવાની છે. એટલે તમારે બપોરે 3:30 જેસલમેરથી અમદાવાદ માટે ટ્રેન પકડી લેવાની છે, જે જેસલમેર Sabarmati express, જેના ટ્રેન નંબર છે 20491. એટલે સવારે 5 વાગે અમદાવાદ તમને પહોંચાડી દેશે. હવે મિત્રો, આ યાત્રા માટે આપણે 3 દિવસનો પ્લાન કરવાનો છે. હવે આપણે ટોટલ બજેટની વાત કરીએ તો ટ્રેન ટિકિટ સ્લીપર ક્લાસ આવક જાવક 900 રૂપિયા થવાનું, 2 દિવસનું રાત્રિ રોકાણ થવાનું છે, તેનો ખર્ચો હોટલ ભાડું 1000 રૂપિયા થવાનું છે. અને મિત્રો, 3 દિવસનો જમવાનો ખર્ચો આપણે 900 રૂપિયા જેવો ગણવાનો છે. હવે તનોટ માતા અને લોંગેવાલા બોર્ડર માટે ટેક્સી ભાડું 700 રૂપિયા થવાનું. ત્યારબાદ ઓટો, બસ, લોકલ ભાડું 200 રૂપિયા આપણે ગણવાનું છે. એટલે ટોટલ ખર્ચો એક વ્યક્તિનો 3500થી 3750 રૂપિયા થશે. એટલે એકદમ બજેટમાં આ યાત્રા આપણી થઈ જવાની છે. તો મિત્રો, રાજસ્થાનમાં જેસલમેરની યાત્રા કરવી હોય તો આ પ્લાન તમારા માટે એકદમ પરફેક્ટ છે. જો મિત્રો માહિતી સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરવાનો છે અને શેર કરવાનો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. તો મળીએ એક નવી જ યાત્રા સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી.